હાલો મિત્રો, અમારા પહેલા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમે જવા રેડી થઈ ગયા છીએ બેચરાજીના મંદિર તરફ. અમારા ગામથી દૂર છે બેચરાજીનું મંદિર 300 કિલોમીટર અને આ અમારી ગાડી છે, જવાનું છે. અમે અમરેલી બાજુ પૂગી ગયા હતા અને અમે નાનો હોલ્ટ કર્યો હતો, આવવાના હતા. એટલે આ અમારે વિક્રમભાઈ છે અને આનો બોલેરો લઈને જ અમે બેચરાજીના મંદિર તરફ જવાના છીએ. હવે તમને આ વ્લોગ આગળના વિડીયોમાં તમે બન્યા રહેજો, અમને તમે મંદિરના દર્શન કરાવશું અને તમે જોજો કેવી મજા આવશે મંદિર તરફ રખડવાની. અત્યારે જો સવારનું સનરાઈઝ કેવું મસ્ત. હવે અમે મંદિરથી 7 કિલોમીટર દૂર રહ્યા હતા અને બહુ થાકી ગયા છે, પણ આવી છે બહુ મજા. બધા થાકી ફૂલ ગયા છે. હવે મંદિર આગળ તમને જઈને મંદિરે દર્શન કરાવશું. 300 કિલોમીટરનો સફર કરી અને અમે પૂગ્યા છીએ. જોજો તમને. અમે મિત્રો પૂગી ગયા છીએ બેચરાજીના મંદિર અને આ મંદિર બહુ ભવ્ય છે, ક્યારેક તમે આવજો. આ મંદિરનું નામ બહુચરમાં છે અને આ સિટીનું નામ પણ બહુચરાજી છે. તો તમે ક્યારેક આવો તો આ બાજુ આટો મારજો, તમને મજા આવશે. બહુ ભવ્યથી ભવ્ય મંદિર છે. અમે અંદર આવ્યા, અમને બહુ મજા આવી. તમને ક્યારેક આ આવવાનો અવસર મળે તો તમે પણ આવજો, બહુ મજા આવશે. આ ગેટનો સીન છે, આ અંદરનો સીન આવ્યો છે આપણે. આ મંદિર છે મેન મંદિર. અત્યારે મેન મંદિર તો બનતું હતું એટલે અમે આ નાના મંદિરમાં દર્શન કર્યા છે. મેન મંદિરનું કામ ચાલુ છે અત્યારે આપણે. અને આ એની બાજુનું સાઈડનું નાનું મંદિર છે. આ ત્યાં ધજા કોઈને માનતા હોય તો અહીંયા ધજા ચડાવે છે આપણે. આ મંદિરની ધજા છે. હવે તમને બતાવશું અંદરનો નજારો કેવો છે. ફોટો પાડવાની અહીં મનાઈ હતી તો એ અમે બનાવી લીધો છે વિડીયો. હવે તમે જો માતાજીની મૂર્તિ કાંક આ ટાઈપની છે, સોનાની મૂર્તિ છે અને અંદર આપણે કાંક ઝાડવું કે નહીં છે કંઈ ખબર નથી. શંખલપુરનું મંદિર એ મંદિરથી 2 કિલોમીટરથી દૂરી છે અને આ મંદિર એ બેચરાજીનું જ છે. આમાં દર્શન તમે જોઈ શકો છો. આ મંદિર પણ બહુ મસ્ત ખૂબ સરસ છે. આ એ આપણે વિડીયોની બંધી હતી પણ તોય આપણે અંદર બનાવશું, તમે દર્શન કરજો. તમને કેવો વિડીયો લાગે એ પણ કોમેન્ટમાં જરાક કહેજો. સારો લાગે તો લાઈક શેર કરજો. હવે આપણે મંદિરની અંદર જઈશું અને વિડીયો તમને બતાવશું કેવો બનાવે છે. હવે જોઈ શકો છો, પૂંજારી ના પાડતા હતા તો પણ અમે બનાવી લીધો છે. આપણે બહુચરમાનું જ મંદિર છે અને આપણે શંખલપુરમાં આવેલું છે. તમે પણ આવજો.